નવી ભીલડી ખાતે શ્રી જગદીશ મહાદેવના મંદિરે હવન યજ્ઞ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી ભીલડી ખાતે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે જગદીશ્વર મહાદેવના મંદિરે હવન યજ્ઞનું આયોજન કરાયું, જેમાં હવનમાં યજમાન શ્રી પારસમલ કેશરીમલજી સોની તેમજ હવનના શાસ્ત્રી માંગીલાલ મજની, રાજુભાઈ ટી ત્રિવેદી, જગદીશ્વર મંદિર પૂજારા પૂજારી રહ્યા હતા. નવી ભીલડી ગામ લોકો દ્વારા તેમજ જગદીશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ પૂર્ણાહુતિ નિમિત્તે બાળકોને તિથિ ભોજનનું આયોજન કરાયું, જે આદર્શ હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યું, જેમાં આજુબાજુની પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલોના આશરે ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ ભોજન પ્રસાદીનો લાભ લીધો. જેમાં શિક્ષક સ્ટાફ દ્વારા પણ બાળકોને અગવડતા ઊભી ન થાય તે રીતે વ્યવસ્થા બંધ બાળકોને ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરને ફુલહાર દ્વારા શણગારવામાં આવ્યા. ભક્તોએ મહાદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવી.